સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચાલતા ભ્રષ્ટ વહીવટનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. આજથી સત્તર વર્ષ પહેલા યુનિવર્સિટીના કોન્વોકેશન હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તાત્કાલિન તત્કાલીન કુલપતિ ડોક્ટર કમલેશ જોશીપુરા દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું. જો કે સત્તર વર્ષ વીતી ગયા બાદ પણ કોન્વોકેશન હોલ ન બનતા યુથ યુથ કોંગ્રેસ વિરોધ કર્યો છે. મહત્વનું છે કે કોન્વોકેશન હોલના નામે બે કરોડના ખર્ચે કરાયા બાદ પણ સ્થળ પર માત્ર પિલોર જોવા મળી રહ્યા છે. ત્યારે ખાતમુહૂર્ત કરાયેલી જગ્યાને કુલપતિ જોશીપુરાનો ઉતારો નામ આપી યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો. એટલું જ નહીં, યુથ કોંગ્રેસ દ્વારા ડોક્ટર કમલેશ જોશીપુરા અને કોન્ટ્રાક્ટરો પાસેથી રકમ વસૂલવાની પણ માંગ કરાઈ છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. સત્તર વર્ષ પહેલા અહીંયા જે આ જગ્યા છે, જે સ્થળ છે, ત્યાં કોન્વોકેશન હોલ છે તે બનાવવામાં માટે જે યુનિવર્સિટીએ મંજૂરી આપી હતી, બે કરોડ કરતા વધારે રકમ છે તે વાપરવામાં આવી છે અને માત્ર પિલોર જ છે તે ઉભા કરવામાં આવ્યા છે. આજે યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રતિકાત્મક છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કમલેશ જોશીપુરાના શાસનમાં આ પ્રકારની જે ગંભીર બેદરકારી છે, સત્તર વર્ષ પૂરા થયા છે અને હજુ કામ પૂર્ણ નથી થયું. આપણી સાથે યુથ કોંગ્રેસના નેતા છે રોહિતભાઈ, વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે આ?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બે હજાર સાતના તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરા હતા ત્યારે રાજ્યપાલની હાજરીમાં વિદ્યાર્થીઓને કોન્વોકેશન હોલ મળવાની જાહેરાત કરી હતી. આજે લગભગ સત્તર વર્ષ વીત્યા છે, તેમ છતાં આ ખંડેર હાલતની અંદર કોન્વોકેશન હોલ છે. એટલે ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને ટેન્ડર વગર કામ આપી દીધું હતું, ત્યારબાદ વિવાદ થયો હતો અને કામ સ્થગિત કરવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો ભાજપના આગેવાનોને બચાવવા માટે કોઈ પણ જાતની કાંકરી હલાવતા નથી. ત્રણ કાયમી કુલપતિ અને ત્રણ કાર્યકારી કુલપતિ બદલી ગયા, પણ અઢાર વર્ષથી આ હોલની કોઈ કાંકરી હલાવી નથી. તાજમહેલ બનવામાં સત્તર વર્ષ થયા હતા, આજે અઢારમું વર્ષ યુનિવર્સિટીનું ભેગ ગયું. એટલે વિશ્વની આઠમી અજાયબી છે કે જેમને આટલા સમય કામ ચાલુ રહ્યું. એટલે ક્યાંક ને ક્યાંક આજે અમારા કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા ખંડેરનું નામકરણ કરવામાં આવ્યું, જોશીપુરાના ઉતારો એનું નામ આપવામાં આવ્યું છે, રિબિન કાપી ઉદઘાટન કરવામાં આવ્યું છે અને પદવીદાન સમારોહની અંદર વિદ્યાર્થીઓ જે વેશ ધારણ કરીને જાય છે એ જ વેશ ધારણ કરીને આજે અમે પ્રતિકારક વિરોધ કરવા અહીંયા આવ્યા છે. અમારી રાજ્યપાલ અને રાજ્ય સરકાર પાસે માંગ છે કે તમે તપાસ કમિટીનું ગઠન કરો, વિપક્ષ તરીકે અમે તમને પુરાવા આપીશું કે અહીંયા એક પોઈન્ટ એકસઠ કરોડનો ભ્રષ્ટાચાર થયો છે અને કોન્ટ્રાક્ટર અને ડોક્ટર કમલેશ જોશીપુરા પાસે ત્યાં રકમ વસૂલાત કરવાની અમારી માંગ છે.
ખાસ અહીંયા કેટલા રકમ કેટલી વપરાય છે અને અત્યારે શું ખાલી ખંડેર પિલર જ ઉભા કર્યા છે?
લગભગ અંદાજિત એક પોઈન્ટ એકસઠ થી બે કરોડ જેટલી રકમ કોન્ટ્રાક્ટરને આપી દેવામાં આવી. તમે એમની હાલત જોઈ શકો કે ભાઈ બે કરોડની અંદર વિદ્યાર્થીઓને શું મળ્યું? કાંઈ ન મળ્યું, પિલોર અને બીમ ઉભા કરી દીધા છે. અને ખરેખર સત્તર વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ભાજપ સરકારની નિષ્ફળતાનું મોટું ઉદાહરણ એ કહી શકાય, કોઈ કાંકરી હલાવી નથી શક્યું, અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. ત્યારે અમારી રાજ્ય સરકાર સમક્ષ માંગ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોન્વોકેશન હોલ મળવો જોઈએ.
જે પ્રમાણે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે, વિદ્યાર્થીઓ જે ડિગ્રી લેવા માટે આવતા હોય તે પ્રકારનો ડ્રેસ છે તે પહેરીને આવ્યા છે. કમલેશ જોશીપુરાનો ફોટો રાખવામાં આવ્યો છે. જોશીપુરાનો ઉતારો નામકરણ કરવામાં આવ્યું છે. સત્તર વર્ષ પહેલા આ કામને મંજૂરી આપવામાં આવી હતી, હજુ સુધી આ કામ પૂર્ણ ન થયું. બે કરોડ જેટલી રકમ છે તે વપરાઈ ગઈ છે. ત્યારે કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે તાત્કાલિક વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે, અહીંયા કોન્વોકેશન હોલ બનાવવામાં આવે, જેના કારણે અલગ અલગ કાર્યક્રમ છે તે થઈ શકે. જ્યારે સત્તર વર્ષ પહેલા આ હોલને મંજૂરી મળી ત્યારે કમલેશ જોશીપુરા હતા, તેઓ કુલપતિ હતા અને તેમના જે શાસનમાં આ પ્રકારનું કામ છે તે થયું છે અને ત્યારબાદ કંઈ પણ કામ છે તે અહીંયા કરવામાં નથી આવ્યું. સત્તર વર્ષ બાદ અનેક કુલપતિઓ બદલ્યા છતાં પણ સ્થિતિ તેવી ને તેવી જોવા મળી રહી છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે હાલ આ ખંડેર છે ત્યાં અસામાજિક તત્વોનો ક્યાંક ને ક્યાંક અડ્ડો બન્યું છે, ગેરપ્રવૃત્તિઓ પણ થઈ રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓના હિતમાં જે યુનિવર્સિટી છે તે નિર્ણય લે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.